Welcome back. Valsad નગરપાલિકા દ્વારા લોકોની સુવિધા માટે તૈયાર કરાયેલા પાર્કિંગની જગ્યામાં વાહનો પાર્ક નથી થઈ રહ્યા, પણ અહીં જામે છે દારૂની મહેફિલો. કરોડો રૂપિયાના ખર્ચે તૈયાર થયેલ પાર્કિંગને અસામાજિક તત્વોએ પોતાનો અડ્ડો બનાવી દીધો છે, જેને લઈને શહેરવાસીઓને ભારે હાલાકી પડી રહી છે. તો આ સમસ્યાનો તંત્ર ઝડપથી નિકાલ આવે અને પોલીસ પણ આવા લુખ્ખા તત્વો વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી કરે તેવી લોકમાંગ ઉઠી છે.
એટલે આજુબાજુના શોપિંગ સેન્ટરમાં જે પાર્કિંગની સુવિધા નથી, ઓછી છે, જે સુવિધાને આપણે આપવા માટે આ બનાવેલ છે કે આ રીતે દુરુપયોગ થાય છે, તો આ બાબતે અમે નગરપાલિકાના સિક્યુરિટી ગાર્ડને પણ સૂચના આપી છે અને આવું ભવિષ્યમાં ન થાય તે માટે અમે પોલીસ ડિપાર્ટમેન્ટને પણ જાણ કરવામાં આવશે.
નવસારીથી મહત્વના સમાચાર. નવસારીના સિસોદરા પાસે સ્કૂલ વાન પલટી છે. સિસોદરા કન્યા શાળાની વાન પલટી છે. સ્કૂલ વાનમાં દસ વિદ્યાર્થીનીઓ સવાર હતી. વાન પલટી જતા એકને સામાન્ય ઈજા પહોંચી છે. વાનનું એક્સેલ તૂટવાના કારણે અચાનક જ વાન પલટી હતી. અકસ્માત બાદના દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં વાનનો કચ્ચર ઘાણ વળી ગયો છે. સ્કૂલ વાનમાં દસ જેટલી વિદ્યાર્થીનીઓ સવાર હતી. નવસારીની આ ઘટના કે જ્યાં સ્કૂલ વાન પલટી છે. દ્વારકામાં સગા પિતાએ કરી માસૂમની હત્યા. દ્વારકામાં ઇસ્કોન ગેટ નજીકની આ ઘટના. ક્રૂર પિતાએ બે વર્ષની પુત્રીની હત્યા કરી નાખી. હત્યારા પિતાને પકડવા પોલીસે તપાસ હાથ ધરી છે. તો સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો news eighteen Gujarati. નમસ્કાર.